હેલો મિત્રો, કેમ છો? મજામાં? આજે સ્વાગત છે તમારું અમારા નવા એક વિડીયોમાં. મિત્રો, મહામૃત્યુંજય મંત્ર એ સૌથી શક્તિશાળી મંત્રમાંનો એક મંત્ર છે, જેનો તમે પણ જાપ કરી શકો છો અને આ મંત્ર ભગવાન શિવને ખૂબ જ પ્રિય મંત્ર છે. તમે સવારે સ્નાન કરી અને આ મહામૃત્યુંજય મંત્રનો જાપ કરવો જોઈએ અને પછી ઓફિસ કે ધંધે જવું જોઈએ. મિત્રો, આ ચમત્કારિક મહામૃત્યુંજય મંત્રો દરરોજ આ મહામૃત્યુંજય મંત્રનો જાપ કરવાથી જીવનમાં આવતા દુઃખ, દર્દો અને પરેશાનીઓમાંથી મુક્તિ મળે છે અને ભગવાન શિવ ભોલેનાથ હંમેશ માટે પ્રસન્ન રહે છે. તો તમે પણ અમારો વિડીયો સ્કીપ કર્યા વગર અંત સુધી જોડાયેલા રહેજો. ચાલો આપણે મહાદેવના દર્શન કરીએ અને મહામૃત્યુંજય મંત્રનો જાપ કઈ રીતે અને ક્યારે અને કેવી રીતે કરવો એ વાત વિશે આપણે આગળ જાણીશું. મિત્રો, આથી એવું માનવામાં આવે છે કે આ મહામૃત્યુંજય મંત્રનો જાપ કરવાથી નકારાત્મકતાને દૂર કરવામાં ખૂબ જ મદદ કરે છે. આ મંત્રનો 108 વાર જાપ કરવાથી ભક્ત ઉપર સદાશિવ શંકર હંમેશા માટે પ્રસન્ન રહે છે. આ મંત્ર તમારા શારીરિક, માનસિક અને ભાવનાત્મક સ્વાસ્થ્ય પર સકારાત્મક અસર કરે છે અને એવું માનવામાં આવે છે કે આ એક મુક્તિનો મંત્ર છે જે ભગવાન શિવને સંબોધવામાં આવે છે અને તમારા દીર્ઘાયુષ્યને પ્રોત્સાહન આપવા અને તમને અને તમારા પ્રિયજનોને અકાળ મૃત્યુથી બચવા માટે તેમના આશીર્વાદ સદાય માટે મળતા રહે છે. આ સિવાય મહામૃત્યુંજય મંત્રનો જાપ કરવાના બીજા પણ ઘણા બધા ફાયદાઓ અહીં બતાવવામાં આવ્યા છે. તો ચાલો આપણે આગળ વાત કરીએ. તો ચાલો મિત્રો, આપણે મહામૃત્યુંજય મંત્રનો જાપ કરવાથી થતા ફાયદા વિશે આગળ જાણીએ. મિત્રો, આ મહામૃત્યુંજય મંત્ર સામાન્ય રીતે જ્યોતિષીઓ દ્વારા એવા લોકોને સૂચવવામાં આવે છે કે જેઓ તેમની જૂની બીમારીથી પીડિત હોય છે. દરરોજ આ મહામૃત્યુંજય મંત્રનો જાપ કરવાથી બીમારીઓ હંમેશા માટે નિરોગી અને સ્વસ્થ રહેવાના આશીર્વાદ આપે છે. રોજ સવારે માળાનો જાપ કરવાથી ખૂબ જ ફાયદો થઈ શકે છે. એક જપમાળામાં 108 મણકા હોય છે. ઘણા લોકો કોઈને કોઈ કારણે તેમના જીવનમાં અવરોધો અને નકારાત્મકતા અનુભવે છે, પણ મહામૃત્યુંજય મંત્રનો જાપ તેમને તેમના જીવન પર કોઈ દુષ્ટ શક્તિઓ અથવા નકારાત્મકતાના પ્રભાવને ઘટાડવામાં મદદ કરી શકે છે.
તો ચાલો મિત્રો, આગળ વાત કરીએ તો જો પરિવારમાં કોઈ સમસ્યા હોય અથવા પરિવારમાં કોઈ વ્યક્તિ બીમાર હોય તો તેમના નામ ઉપર આ મહામૃત્યુંજય મંત્રનો જાપ કરી શકાય છે. તે વ્યક્તિ માટે પ્રાર્થના કરો અને તેમનું નામ લો અને પછી જપ કરવાનું શરૂ કરો. જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ મહામૃત્યુંજય મંત્રનો જાપ કરવાથી તમે માનસિક શાંતિ મેળવી શકો છો. વ્યક્તિના માનસિક અને શારીરિક અને ભાવનાત્મક સ્વાસ્થ્ય પર તેની સકારાત્મક અસર પડે છે. જો તેઓ દરરોજ મહામૃત્યુંજય મંત્રનો જાપ કરે તો વ્યક્તિ વધુ સારું અનુભવે છે. મિત્રો, મનુષ્યમાં જન્મ અને મૃત્યુ બંને કુદરતી છે અને નિશ્ચિત છે. તેઓ બધા જાણે છે કે એક દિવસ તો મૃત્યુ નક્કી જ છે, પણ છતાં પણ મૃત્યુનો ડર આપણને ક્યારેય છોડતો નથી. આ મહામૃત્યુંજય મંત્રનો જાપ કરવાથી મૃત્યુના ભયમાંથી મુક્તિ મળે છે. ઈર્ષ્યા, લોભ અને નુકસાનનો ડર, અસલામતી સહિત અન્ય નકારાત્મકતાઓ કે જે આપણા જીવનનો એક ભાગ છે, તે આપણને એક યા બીજા સ્વરૂપે આપને મારી નાખે છે. આ મહામૃત્યુંજય મંત્ર આપણને બધી જ નકારાત્મકતામાંથી મુક્ત કરવામાં અને સકારાત્મક થાય અને સ્વસ્થ જીવન જીવવામાં ખૂબ જ મદદ કરે છે. મિત્રો, આ મહામૃત્યુંજય મંત્રનો જાપ ગમે ત્યારે અને ગમે તે ત્યાં કરી શકાય છે. સવારે સ્નાન કર્યા પછી તેનો જાપ કરવો સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે. મિત્રો, આ મહામૃત્યુંજય મંત્ર જાપ કરવા માટે રુદ્રાક્ષની માળાનો ઉપયોગ કરવો જોઈએ. તે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. તો તમે મિત્રો આ મહામૃત્યુંજય મંત્રનો જાપ વિશે ઘણું બધું જાણ્યું. તો તમે પણ આ મહામૃત્યુંજય મંત્રનો જાપ કરી અને દેવાથી દેવ મહાદેવ શિવશંકર ભોલેનાથને તમે પ્રસન્ન કરી શકો છો. મિત્રો, આપણે આ દેવાથી દેવ મહાદેવના દર્શન કર્યા અને મહામૃત્યુંજય મંત્રનો જાપનો ઉપાય પણ જાણ્યો. તો તમે પણ આ મહામૃત્યુંજય મંત્રનો જાપ કરી અને દેવાથી દેવ મહાદેવ શિવશંકરને પ્રસન્ન કરી શકો છો. તો મિત્રો, તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, ખૂબ જ શેર કરજો અને સબસ્ક્રાઈબ હજુ સુધી ના કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.